આપણે મચ્છી મચ્છીનો લે વેચ કરવું કે નહીં,
હા.
એમાં એક વેરાવળનો જે મુસલમાન રહ્યો ને, એમાં એમાં મારે આ બે મહિના પહેલા એક ભાઈ મને ત્રેપન હજાર નો ચેક આપ્યો ને મચ્છીનો, મચ્છી લઈ ગયા અને મને ચેક આપ્યો.
તમે મચ્છીનો? એટલે મચ્છી આપણે ક્યાંથી લ્યો છો?
અમે ધોલેરા બંદર છે.
ધોલેરા બંદર ઈ ક્યાં આવ્યું?
આપણે આ ભોળા ભડિયાદ ને ધંધુકા તાલુકામાં.
ઠીક, ત્યાં દરિયો આવ્યો?
હા, દરિયો આવ્યો ખંભાત ને આ ભાવનગર ને ઘોઘા ને બધું આવ્યું ને લેનમાં.
હા હા હા
હા, એ દરિયો આવ્યો ના.
હા હા.
તે એમાં એક ભાઈ વેરાવળના મચ્છી લઈ ગયા મારી.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ પર અમદાવાદના જયંતિભાઈ કોડીનો ફોન આવે છે, જેની અંદર મિત્રો જયંતિભાઈ જે છે એ માછીમારી વ્યવસાય સાથે સંકળાયેલા હોવા અને માછલીનો વેપાર કરતા હોય છે. તેને લઈને મિત્રો તેમના સાથે એક મુસ્લિમ વેપારી છે કે જેમને ચીટિંગ કરી નાખ્યું છે અને તેને લઈને મિત્રો મનસુખભાઈ રાઠોડ સાથે જયંતિભાઈ વાત કરી રહ્યા છે. તો આવો સાંભળે કે મિત્રો મનસુખભાઈ રાઠોડે જયંતિભાઈની શું મદદ કરી અને તે ચીટિંગ હતું તેના વિશે તેમને શું મદદ આપી છે. એ પહેલાં જો મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
સીતારામ.
સીતારામ.
તમારા વિડિયા ભાઈ બહુ સારા આવે હો ભાઈ, જોયા જોયા.
હા.
એ હવે અમારે એક થોડીક છેતરપિંડી થઈ છે. અમારે ધંધો હું કરું કે નહીં,
શેનો?
આપણે મચ્છી મચ્છીનો લે વેચ કરું કે નહીં,
હા.
એમાં એક વેરાવળનો જે મુસલમાન રહ્યો ને,
તમે ક્યાં ગામથી બોલો?
ધોલેરા. ધોલેરા
ધોલેરા ક્યાં આવ્યું?
ધોલેરા આવ્યું આપણે ભડિયાદ પીર બાપાની બાજુમાં, ધંધુકા ધંધુકા ધોલેરા.
હા હા.
ભોળા ભોળાદની બાજુમાં.
હા, આપણે કઈ સમાજમાંથી બોલો?
કોળી પટેલ, તળપદા કોળી પટેલ.
હા હા. ફોન તમારો
તે એમાં એમાં મારે આ બે મહિના પહેલા એક ભાઈ મને ત્રેપન હજાર નો ચેક આપ્યો ને મચ્છીનો, મચ્છી લઈ ગયા અને મને ચેક આપ્યો.
મચ્છીનો? એટલે મચ્છી આપણે ક્યાંથી લ્યો છો?
અમે ધોલેરા બંદર છે.
ધોલેરા બંદર ઈ ક્યાં આવ્યું?
આપણે આ ભોળા ભડિયાદ ને ધંધુકા તાલુકામાં.
ઠીક, ત્યાં દરિયો આવ્યો?
હા, દરિયો આવ્યો ખંભાત ને આ ભાવનગર ને ઘોઘા ને બધું આવ્યું ને લેનમાં.
હા હા હા
હા, એ દરિયો આવ્યો ના.
હા હા.
તે એમાં એક ભાઈ વેરાવળના મચ્છી લઈ ગયા મારી કણેથી.
વેરાવળ, સોમનાથ વેરાવળના?
હા, સોમનાથ વેરાવળ.
હા, ઈ કઈ સમાજના છે?
એ મુસલમાન છે, મુસલમાન.
હા હા.
જે મને ચેક આપ્યો, હું ભણેલો નહીં, હવે મને કાકા ઇંગ્લિશમાં લખી દીધું ને એટલે મેં ચેક લઈ લીધો.
હા, હા,
એટલે એને ખબર નથી, મેં એનો વિડીયો તો ઉતારી લીધો છે, એને ખબર નથી માણસને.
હમ
હવે આ મારે બે અઢી મહિના જેવું થયું, આજ આપો કાલ આપો, ચેક બધી બેંકોમાં ફરી ગયો, પણ કઈ કોઈ બેંકમાં કઈ પૈસા મળતા નથી.
હમ એમ નહીં, કઈ બેંક નો ચેક છે?
હવે ઈ કાંક સેલ્ફ લખેલું અમારી પાસે છે, ચેક છે.
પછી કઈ બેંક નો છે?
ઈ કાંક આઈસી કાંક આઈસી આઈસી કાંક એમ બેંક છે, એમ કાંક છે, અને એમાં એ સેલ્ફ લખ્યું છે એટલે પોતે જ ઉપાડી કે એમ.
હવે સાંભળો, હા, પણ ઈ જે લખ્યું છે ને
હા
ઈ ચેક ઉપર ચીટિંગ ની ફરિયાદ થઈ જાય. અને નંબર બીજો છે કે ઈ ચેક છે ને ઈ જમા કરી દે ને, સેલ્ફ લખો એટલે પોતે પોતે જમા કરી એમ.
હા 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 હા
એનો નંબર છે?
હા નંબર છે ને.
ચાલુ રાખજો.
હા,
અરે બાપા, આખી જિંદગી હું તો થાકી ગયો બધેથી.
<laughs> અમે તો આવ ગરીબ છીએ ભાઈ, ભાડે રહી છીએ અને આવું અમારી ઉપર કર્યું હે.
તમે મચ્છી, તમે પોતે મચ્છીનું કામ કરો છો કે વેચાતી લ્યો છો?
આ બધા પેલી વેચાતી લઈ છે, કોઈ પાસે પાંચસો ની, કોઈ પાસે હજાર ની, કોઈ પાસે બે હજાર ની વેચાતી લઈ, એમાં કિલો વીસ ત્રીસ રૂપિયા આપણને મળે.
કાંઈ વાંધો નહીં. તમારું નામ બોલો.
જયંતિભાઈ સાતાભાઈ ગુજરિયા.
જયંતિભાઈ.
હા જયંતિભાઈ.
જયંતિભાઈ સાસાભાઈ.
હા સાતાભાઈ ગુજરિયા.
સાચાભાઈ ગુજરિયા. જયંતિભાઈ સાચાભાઈ ગુજરિયા રહે ગામ કયું
હા, મચ્છી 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 લે વેચનું
તમારું ગામ?
ગામમાં રા તળાવ, ધોલેરાની બાજુમાં રા તળાવ.
રાતળાવ. રાતળાવ, ધોલેરા
હા ધોલેરા
તાલુકો?
તાલુકો તો હવે આ કાકા જિલ્લો અમદાવાદ ને તાલુકો ધંધુકા, ને અત્યારે ધોલેરા તાલુકો થઈ જાય કે કેમ કે ઓલી મોટી બોમ્બે સિટી બને કે નહીં, એટલે હવે ધોલેરા તાલુકા જેવું જ છે, પણ આમાં ધંધુકા તાલુકો પડે.
હમ હા, ધંધુકા. ઓકે ઓકે, જિલ્લો અમદાવાદ. ઓકે, હવે જો જયંતિભાઈ સાચાભાઈ ગુજરિયા રહે રાતળાવ.
ગુજરિયા. હા
રાતળાવ ને?
રાતળાવ રાતળાવ.
રાતળાવ અને ધોલેરા તાલુકો, જિલ્લો અમદાવાદ.
હા,
હવે આપણે કેટલા પૈસાનો ચેક હતો?
ત્રેપન હજાર એકસો ને કાકા એકાશી રૂપિયા એમ છે, પણ આપણે ત્રેપન હજાર જ કરો ને.
ત્રેપન હજાર. ઓકે, હવે એ તો થઈ ગયું.
હા,
હવે આપણે જે સોમનાથના ભાઈ છે એનું નામ શું છે?
એનું નામ નથી આવડતું, વિડીયો છે મારી કને.
એનો નામ વગરનો ચેક સીધો ચેક ત્યાં ચેક જ આપી દીધો છે.
હા, મને ચેક આપી દીધો છે. પહેલી વાર જ ધંધો થયો એ ભાઈ. અરે
હા, તો ઈ સોમનાથ વેરાવળના ક્યાંના છે?
હા, સોમનાથ વેરાવળનો એનું સરનામું છે મારી કને.
સોમનાથ
હા, રજાક રજાકભાઈ નો છોકરો છે.
વેરાવળ. હા હા હા,
હા, વેરાવળ રજાક રજાકભાઈ નો છોકરો છે. સાદીસા બાપુ દીવાનિયામાં રહે છે.
સાધીજા બાપુ.
હા, સાદીસા બાપુ.
આ ભાઈ જે ચેક દીધો એનું નામ નથી આવડતું?
એનું નામ નથી આવડતું. હું તમને તમે આમાં હાઈ કરીને નાખો ને, મને હાઈ કરતા નહીં આવડતું તો હું તમને વિડીયો ને ગ્રુપ બધા નાખું.
પણ એ તમારે ત્યાં ગોઠવવું પડશે ભાઈ. મને મારી પાસે ટાઈમ ન હોય એટલો બધો, તો મારી કીધે ન થાય, કેમ કે આમાં સાત હજાર નંબર હોય એટલે કોઈ વાત મારે વોટ્સઅપ પકડાય નહીં ભાઈ.
ઠીક, એવું છે એમ ને?
હા
હા હા હા
હા, એટલે તમે આમાં મને નાખી દો એટલે હું હમણાં છે ને.
હું તમને હાલો,
હા, અઠ્યાસી પાંત્રીસ.
એ ભાઈનો નંબર લખાવું?
હા,
હા, તે ભાઈનો નંબર છે છોકરાનો.
બે ચાર છ આઠ ને દસ. હા, કાંઈ વાંધો. હાલો, હું એની વાત કરું હો.
એ હા એ હા.
તમારો ફોટો ને એવું આમાં મોકલી દો, વિડીયો ને એવું બધું.
આપણે એવું કાલ તમને બધું મોકલી દે, કેમ કે કોઈ દુકાને જાવ ને અત્યારે ભાલમાં દરિયા કાંઠે રહી, એટલે દુકાને હવે બધું ગામ થોડુંક આમાં બધું આઘું પડી જાય એવું છે.
હા હા, હું તમારો નંબર સેવ કરી લઉં. હું છે ને એ બાજુ આવીશ એટલે તમને રિંગ કરીશ.
હા, તો હું તમને છે ને કાલે હું આ બધું વોટ્સઅપમાં તમને પોગાડીશ.
કાલે નહીં, અત્યારે ગમે એની પાસે કોઈક ત્યાં છોકરો હોય એની પાસે મોકલી દો, કેમ કે હું હમણાં ફોન કરું છું આગળ.
હા તો હાલો, હું તો જાઉં ગામમાં, બરોબર?
હા
એ હા, તમારા ઓલામાં નાખું ને?
હા, આ નંબર ઉપર નાખો.
એ હા હા, તમારા તમારા નંબર ઉપર.
હા, પણ હા
કલાકની વાર લાગશે હો.
હા, પણ નાખો કઈ કા મોડું ન કરતા.
હાલો મનસુખભાઈ, આપણે આ શેખની કે તારીખ પૂરી થઈ જાય એવું તો પછી કઈ વાંધો નહીં આવે ને?
હા, ચેકમાં તારીખ પૂરી થઈ જાય ને તો એમાં તમને ખોટો ચેક આપવા બદલ એની ઉપર નેગોશિયેબલ ફરિયાદ થઈ શકે છે.
હા, મેં વિડીયો નાખ્યો, જોઈ લેજો.
હા હા, નેગોશિયેબલ. તમારો ફોટો મોકલો.
ફોટો નાખ્યો?
હા, જોઈ લો.
હા, ફોટો નાખ્યો.
અસલામ વાલેકુમ.
વાલેકુમ સલામ.
હા, હવે સાહેબ આપણે ઓલું મચ્છીનું થોડુંક જોતું હતું ને એના માટે તમારો નંબર હતો. તો મચ્છીનું આપણે ગોઠવાઈ જાય કે મચ્છી
શું શું જોતું હતું? હા, શું કઈ મચ્છી જોતી?
અમારે અહીંયા ગોંડલ વેચવા માટે છે ને મચ્છીનું.
હા ભાઈ,
મચ્છી જોતી હતી એમ કે.
કઈ ક્યાં તમે ફોન લગાવ્યો, કેને લગાવ્યો?
હા, તમને જ લગાવ્યો છે, તમારો નંબર આપ્યો ને સોમનાથ વેરાવળથી.
સોમનાથ વેરાવળ?
હા,
કેને કેને કામ છે ભાઈ તમારું?
તમને તમારા જ મોબાઈલ નંબર લખાડે. તમારું નામ શું છે?
ભાઈ રોંગ નંબર હશે. કેનું કામ છે તમારું?
તમારું તમારું જ કામ છે, પણ એમાં નામ જે ભાઈ લખાયું ને એમાં નામમાં ફેરફાર આવ્યો છે ભાઈ.
એવું છે,
હમ એને કીધું રોંગ નંબર નથી, તમારો જ નંબર છે દાદા.
રોંગ નંબર ભાઈ. હા તો શું શું જોઈએ બોલો ને?
હા, એટલે તમારું નામ ભૂલાઈ ગયું છે. આમાં નામ લખાયું સાહિદ બાપુના વેરાવળથી સોમનાથ વેરાવળ લખાયું હોય.
ક્યાંથી નંબર આપ્યા?
હે, આ ન્યા આપણે સોમનાથ થી ને જ, પણ હવે એને જે નામ દીધું પછી એનો ફોન કપાઈ ગયો, એટલે પછી મેં પાછો કર્યો તેને ઉપાડ્યો નહીં, એટલે તમારા નંબર દીધા પછી પાછું એવું થયું. એટલે મેં કીધું કે મચ્છી એમ ભાઈ પા મળી જા, પછી એને કઈ ઘરે ચાર્જિંગમાં હોય તે ભગવાન જાણે.
એવું છે, મારી વાત સાંભળો ભાઈ, તમે તમને નંબર કેને આપ્યા એમ હું તમને પૂછું છું.
હા હા, ત્યાં સોમનાથ થી આપ્યા છે, પણ તમારું ના હા તમારું નામ તમારું નામ શું છે?
સોમનાથથી? મારું નામ છે ને અનસભાઈ.
અનસભાઈ.
હા
અનસભાઈ, હા. તો તમે સોમનાથ વેરાવળથી નહીં?
હા, હું સોમનાથ વેરાવળથી નહીં.
હે,
ના નહીં ભાઈ, સોમનાથ વેરાવળથી નથી,
તો તમે ક્યાંથી બોલો?
સુરતથી બોલું. એટલે તો પૂછું તમને.
સુરતથી બોલો?
હા
હા, તો આમાં તો તમને સોમનાથ વેરાવળનું કીધું, એટલે એમને મચ્છી કે ભાઈ પાંચ મળી ગયા.
હા, પણ એટલે જ હું તમને કહું કે કેને નંબર આપ્યા સાહેબ, એ તો જો પેલા તપાસ તો કરો. એ તો નંબર જો ને. તમારું નામ શું?
મારું નામ મનસુખભાઈ. અનોદભાઈ ને તમારું નામ?
હા, મનસુખભાઈ. મનસુખભાઈ તમે?
હા, અનોદભાઈ અનોદભાઈ. હવે એવા છે ભાઈ અનોદભાઈ, તમે છે ને આપણે ઢોલેરાના જે છે ને જયંતિભાઈ ગુર્જરિયા, એમને તમે ચેક આપ્યો છે અને તમે એને ત્રેપન હજાર નો ચેક આપ્યો છે ને પછી તમે એનું ફ્રોડ કર્યું છે, એટલે મેં તમને રિંગ કરી ભાઈ.
ચાલો. હા હા, નહીં આપણે નથી કર્યો સાહેબ, એને પૂછી લ્યો.
હા, તમે હા જયંતિભાઈને તમે જયંતિભાઈ સાચાભાઈ ગુજરિયા રા તળાવ ઢોલેરાથી ધંધુકાવાળા અમદાવાદને જે છે એમની પાસે તમે ત્રેપન હજાર નો ચેક આપ્યો છે અને તમે ત્યાંથી મચ્છી ભરી છે.
લાઈન પર લઈ લો. ત્રેપન હજારનું શું?
મચ્છી તમે એની પાસે લીધી હતી ત્રેપન હજાર ની, પછી તમે ત્રેપન હજાર નો ચેક આપ્યો છે.
એ હા, એ દેવા આવ્યો હતો. હા, દેવા આવ્યો હતો ને.
હા, તો ઈ તમે ચેક છે ને ઈ તમે એને ખોટો દીધો અને એને તમારું એવું કર્યું છે ને, એના માટે મેં તમને રિંગ કરી ભાઈ.
હા, એને ટાઈમ દઈ દીધું સાહેબ.
શું ટાઈમ આપી દીધું?
હા, એને કીધું કે ભાઈ પૈસા આવશે ને ઔરંગબારાવાળાથી, બાકી તમને તમારે એનાથી વાત પણ કરાવી દીધી ઔરંગબારાવાળાથી.
હા
ત્યાંથી એને કીધું કે ભાઈ એના પૈસા છે ને મારી પાસે સાઠ હજાર રૂપિયા નીકળે છે ને ભાઈ જયંતિભાઈ, તો તમે મને ઓળખો જ છો, તમે ઔરંગબારામાં માલ દેવા આવો જ છો, બરોબર?
હા,
તો હા, તો મને મને તમે ફોન કરજો એટલે તમે પૈસા તમારા એના પૈસા છે ને એ તમને હું આપી દઈશ.
વણાકબારામાં. પણ તમે એને જે ચેક દીધો ને એ તમે પાછું સેલ્ફ ચેક દીધો, એટલે તમારી સિવાય પૈસા લઈ ન શકે એવું કર્યું છે.
હા હા ભાઈ.
તમે એને સેલ્ફ ચેક આપ્યો છે એટલે તમે પોતે એના પૈસા ઉપાડી શકો. તમે એને જે ચેક દીધો ને ખોટો ચેક દીધો.
નહીં નહીં, ચેક આપ્યો હતો ને સાહેબ, એ આપણે સેલ્ફથી રોકડા પૈસા એને જોતા હતા, બરોબર?
હા
તો એ તો મેં એને ઉપાડતા આવડતું નથી, બાકી તો સેલ્ફની આજુબાજુમાં બેસી સાઇન કરી રાખીએ તો કોઈ પણ ઉપાડી શકે સાહેબ.
હા, તો પછી એને બિચારાને ખબર નથી પડતી એટલે એને અત્યારે જે આ
હા, બરોબર. હા, પણ એને એને આપણે આપણે એને કીધું હતું એ ટાઈમ ઉપર એ ભાઈએ પૈસા નથી ઉપાડ્યા, બરોબર?
હા હમ
તો મેં માલ જેના પાસેથી લીધું હતું ને એના પૈસા પાછી રિટર્ન કરી દીધા.
હમ હા હા એટલે
સોમવારના દિવસે એને કહી પણ દીધું છે કે સોમવારના દિવસે તું બીજું પૂછ્યા વગર ઔરંગબારામાં આ ભાઈ છે, એના નંબર છે, ત્યાં વયો જવાનું.
હમ હા, કાંઈ વાંધો નહીં.
હા, ગૂગલ પે અથવા કરી દેવા છે.
એટલે છે ને આ અમારે શું છે ભાઈ, અમારે આ જે ટાઈપિંગનું અમારું કામ છે એટલે આમાં શું છે કે આ ખોટી ચેકની ચીટિંગની એની ફરિયાદ થતી હોય એટલે અમે પહેલા તમને ફોન કર્યો, પછી તમે આવું કામ કરતા જ હશો કે તમે સાચું તો બોલતા નહોતા.
હા હા, સાચું મતલબ?
મતલબ તમને જે પૂછ્યું ને એટલે તમે મને ગોળ ગોળ કીધું ને રોંગ નંબર છે ને એવું બધું મજા કરવા, એટલે તમે મતલબ આવું ચીટિંગનું
હા, એ એ તો સાહેબ, તો કોઈક અજાણ્યા નંબર પરથી ફોન આવે તો મારે એને પૂછવું તો ખરી ને શું કામ છે.
પણ એટલે તમે મતલબ આવું ચીટિંગનું કામ કરતા જ હશો કેમ કે તમારો બિઝનેસ આવો હશે એમ.
હે, ડાયરેક્ટ ડાયરેક્ટ નહીં, ડાયરેક્ટ ડાયરેક્ટ તમે ડાયરેક્ટ સાહેબ તમે એમ પૂછો કોઈને ફોન કરું ને અત્યારે તમને ફોન કરીને હું એમ કહું કે તમે મછલી તમારી પાસે મને જોતી હતી ને, તો તમે ચીટિંગ નથી કરતા ભાઈ? ગોળ ગોળ તમે વાતો નથી કરતા ભાઈ?
એ તો અમારે ભાઈ એ તો અમારી મારી સાંભળો, અમારે તો જે કાંઈ તમારી પાસેથી જે કાઢવાનું છે, જે વસ્તુ ઓકાવવાની છે એ તો અમારે એ રીતે જ ઓકાવવાની હોય ને મારા ભાઈ.
હે ભાઈ? હા, તો તો અમારે પણ હા હા, તો એ રીતે વપરાવાની.
એટલે અત્યારે જો અમારે તમારા નંબર આવી ગયા, તમારું નામ આવી ગયું અનોદભાઈ સુરતથી અને વણાકબારામાં તમારો બિઝનેસ ચાલે છે, એવું બધું અમે તમારું જે જોતું તે લઈ લીધું. એટલે હવે તમારે કંઈ અમારે ઓલું હોય તો એમાં અમારે કેવી રીતે મદદ કરવી એની ઉપરથી થઈ જાય એમ.
સાહેબ હું થયું હું શું સાહેબ?
હે
હું થયું સાહેબ?
શું છે?
એટલે હું થયું હું એમ કહું.
એ ભાઈને જે ચેક આપ્યો છે ને એ થોડોક એને ગલત આપ્યો છે ને એની પાસે ઓલા ભાઈ જે છે એ બિચારો મજૂર માણસ છે અને એને એના કમિશનથી કામ કર્યું, તમે મચ્છીનો ચેક એનો
હા હા હા. તમારે પ્રોસીસર પ્રોસીસર છે ને સોમવાર લગી વાર જોઈ લ્યો, એને નહીં આવે ને તો તમે પ્રોસેસર કરી નાખજો બસ.
જી ઓ અરે એ તો કોઈ પ્રોબ્લેમ નથી, એ તો તમારે એનાથી તમારો અમારો કોઈ મતલબ નથી, પણ વાત એ છે કે આવા ગરીબ માણસોને ન કરાય એમ.
હા. નહીં, ગરીબ માણસને કોઈ કર્યું જ નથી. એકચ્યુઅલી અમારા પૈસા ઉપરવાળાએ એક રોકી લીધા. બાકી હવે ત્રેપન હજારનો માલ દેવા માટે તૈયાર હતો, બીજા દિવસે દોઢ લાખનો બી માલ દેવા માટે તૈયાર હતો સાહેબ.
હમ કાંઈ
હવે દોઢનું ના કરી લે કોઈ, ત્રેપનનું ત્રેપનમાં બગાડે કોઈ સાહેબ?
ભલે જે હોય તે, પણ આ નાનો માણસ છે એટલે એને તમે પૈસાનું
એ મળી જશે, મળી જશે એને. તમારે ફોન કરવો બી નહીં પડે એને. સોમવારના દિવસે સામેવાળી પાર્ટી એના ગૂગલ પેમાં એ વર્તે છે, ગૂગલ પેમાં નંબર પૈસા નાખી દેશે.
ઓકે ઓકે સાહેબ, હા હા.
ઓકે સાહેબ.
છે ને ભાઈ, એની હારે વાત થઈ ગઈ. એનું નામ છે અનોદભાઈ અને સોમનાથના નથી, સુરત રહે છે.
હા હા, એ ખોટું ખોટું બોલે
ના ના, સુરત રહે છે. એનું બધું સરનામું બધું, અમે તો ગ્રાહક બનીને ફોન કર્યો હોય કાકા, તમારે વાર છે જી.
એવું?
હા, અને સુરત રહે છે ને દીવ વણાકબારામાંથી મચ્છીનો માલ લે છે.
હા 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 હા, એમ છે ને.
હા, અને ઈ તમને ઓળખે છે એટલે કે અમે એને અમારે થોડોક માલ હલવાઈ ગયો. હવે તમને સોમવારે ઈવડે લોકો ગૂગલ પે થી પૈસા નાખી દે છે.
એ એવું અઢી મહિના મનસુખભાઈ, એ અઢી અઢી મહિનાથી એમ કરે, અઢી મહિનાથી.
ઓકે, હવે જો ન દે ને તો તમે એમાં સાઈડમાં સાઈન કરીને તમે પોતે ઉપાડી શકો છો.
હા
પૈસા ન ઉપડે ને તો તમે અહીં આવજો, હું તમને છે ને કોર્ટની ફરિયાદ કરી દઉં છું, એટલે કોર્ટની અંદર દાવો દાખલ કરી દેવાનો.
હા એ હા
હા, એટલે એ તમને હું કરાવી દઉં છું. તમારા ફોટાને એવું મોકલી દો. ચાલો, એટલે ઓડિયો હું વાયરલ કરું છું.
હા હા હા, ફોટા ગોતું છું હો.
ઓકે, હાજી હાજી.